પેન્ટને વર્ષો સુધી ટકાવી રાખવા માટેની બેસ્ટ વસ્તુ એટલે પાવડર કોટિંગ. નમસ્કાર જસદણ, એટ this time media platform પર આપનું સ્વાગત છે. લોખંડ કે ગેલ્વેનાઇઝની કોઈ પણ વસ્તુ તમારે બનાવવી હોય ને, તો એમાં સાદો પેન્ટ ના કરાવતા, પાવડર કોટિંગ કરાવજો. 7થી 8 વર્ષ સુધી પેન્ટ નવો રહેશે. અને આ તમારે પાવડર કોટિંગ કરાવવું હોય ને, તો આવતા રહેજો શ્રી મારુતિ પાવડર કોટિંગમાં. છેલ્લા 3 વર્ષથી જસદણને પાવડર કોટિંગ પૂરું પાડનાર શ્રી મારુતિ પાવડર કોટિંગ. નોર્મલ પેન્ટની આયુષ્ય 7થી 8 મહિનાની જ હોય છે, પરંતુ પાવડર કોટિંગ કરાવ્યા બાદ વસ્તુને 8થી 10 વર્ષ સુધી કંઈ નહીં થાય. અહીંયા સૌથી પહેલા કોઈ પણ વસ્તુને કેમિકલ વડે સાફ કરવામાં આવે છે, જેથી તેમાં રહેલો ડાઘ કે કાટ દૂર થઈ જાય. ત્યારબાદ તેને પાવડર ગન વડે પેન્ટ કરવામાં આવે છે અને આ પાવડર પેન્ટ અલગ અલગ કલરમાં પણ થઈ જશે. પાવડરનો પેન્ટ થયા બાદ તેને 200 ડિગ્રી સુધીના તાપમાનમાં તપવવામાં આવે છે, જેના કારણે પાવડર ફોર્મમાં રહેલો પેન્ટ લિક્વિડ ફોર્મમાં બદલી જાય અને પેન્ટની આયુષ્ય પણ વધી જાય. અને હા, ગેલ્વેનાઇઝની વસ્તુ માટે પાવડર કોટિંગ બેસ્ટ વસ્તુ છે. પાવડર કોટિંગ કરાવ્યા બાદ કોઈ પણ વસ્તુ હોય ને, તેની આયુષ્ય પણ વધી જતી હોય છે. તો હવે તમારે પણ બારી, બારણા, દરવાજા, ગ્રીલ કે ઝૂલા કે કોઈ પણ વસ્તુ પર પાવડર કોટિંગ કરાવવું હોય ને, તો એકવાર આવતા રહેજો શ્રી મારુતિ પાવડર કોટિંગમાં. અહીંયા તમને એકદમ બેસ્ટ કામ કરી આપશે. એડ્રેસની વાત કરીએ તો જસદણ રાજકોટ રોડ, કલ્યાણી પેટ્રોલ પંપની સામેની શેરીમાં, ધાનાની સ્ટીલની પાછળ જ શ્રી મારુતિ પાવડર કોટિંગ આવેલું છે. અને જો તમારે વધારે માહિતી મેળવવી હોય તો 99741 96806 આ નંબર ઉપર સંપર્ક કરી લેજો.